હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ રાતે પ્રોગ્રામ છે અમારે, આમ બ્લોગ કહેવાય ને આમ વિડીયો ઉતારવાના છે, જેમ બનાવવાના છે પકોડા. તો અહીંયા સુધારવાનું કામ ચાલુ છે અને અહીંયા અમારે જયો નહીં ચૂલો બનાવે છે, પણ કાંઈ મેળ આવતો નથી. હવે હરેશ આવ્યો છે અને રાહુલભાઈ ને સંજયભાઈ બે કાંઈક માવો બનાવે છે. ના ના, માવો નથી, માવો નથી, મસાલો હલાવે છે. તો અમારે અહીં ચટણી બનાવવાનું ચાલુ છે. તપેલીમાં ચટણી કાઢીને ચટણી બનાવી નાખવાની. જો તમે જોઈ શકો છો એમ બધા આડું અવળું થોડું થોડું કામ કરે છે. અને અમારે યશુભાઈ અહીં ઊભા છે, ગલો ફામો પડે છે, બહુ દેખાતા નથી, પણ એ કામ કરવાની તૈયારીમાં છે. અને અમારા હરેશ ને જયો બે ચૂલો હળગાવવાની તૈયારી કરે છે, પણ પવનના કારણે હળગતો નથી. ભાઈ અને હરેશભાઈ ચૂલો સગવીને હવે કર્યું રેડી હો, પાણી નાખીને. જયદીપભાઈ પૂછે છે, આ મીઠું મીઠું હોય કે નહીં, તો મીઠું નાખીએ એમાં. હા, જયદીપભાઈ બટાટા નાખે તપેલીમાં, સડતા થાય ને ગાય ગા. એને ઢાંકી દેજો ઘડીક અને મીઠું થોડુંક નાખો એટલે થઈ જાય કમ્પ્લેટ. હા, યશભાઈ મરચા સુધારવા માંડ્યા છે. યશભાઈ, કેમ છે તમારે?
સારું છે.
સારું છે. આપણે પેલો વેલો પકોડાનો પ્રોગ્રામ બનાવીશું, કેવોક બનશે?
સારો જ બને ને.
તો એ વાંધો નહીં, લ્યો. બટેટા બફાઈ ગયા છે અને કાથોડમાં નાખી દીધા છે, તો ફોલી નાખશું. હવે અમે ચટણી બનાવવા પાણી મેકી દીધું છે ગરમ અને આમાં નાખી દીધું રજવાડી ચટણી. આ નાખી દીધી ચટણી અને હવે એને હલાવીને મસ્ત મજાની ચટણી બનાવી નાખશું. ચટણીમાં મીઠું નાખી છે, તો થોડાક અજમા એડ કરીશું એટલે ચટણીમાં સ્વાદ થોડો ખારો આવે મસ્ત મજાનો. તો થોડોક ચણાનો લોટ નાખીશું એટલે ચટણી જાડી થાય અને મસ્ત મજાની થઈ જાય. તો ચણાનો લોટ એડ થઈ ગયો છે અને હવે થોડીક એને આપણે હલાવી નાખશું. હવે અમારે જયદીપભાઈ બનાવે છે ચણાના લોટનું રબડું, જેમાં પટ્ટી બોળી બોળીને આપણે તળવાની છે. હા, એ બ્રેડ પટ્ટી જ કહેવાય એને.
પડી ગયા.
હવે આમાં મીઠું નાખે છે, તો થોડાક અજમા નાખીશું.
બોલો.
તપેલી છે અંદર લેતા.
અને હવે પાણી નાખીને હવે જયદીપભાઈ લોટ બાંધી નાખે એટલે આપણે રાગુ થઈ જાય તૈયાર. તો હવે અમારે બટેટાનો સુંદો કરવાનો ચાલુ છે, બે સોંટ્યા છે આ સુંદો કરવા. તો હવે અમારે રાબડું થઈ ગયું છે તૈયાર. તો હવે અમારે સુનિલભાઈ બટેટાના લોટનો સુંદો બનાવે છે. તો પેલા હવે નાખશું અજમા અંદર. તો હવે લાલ મરચું એડ કરીશું, હળદર એડ કરીશું. તો હળદર એડ કરી દીધી છે. તો હવે મીઠું એડ કરીશું. હા, નાખી દીધું મીઠું આપણે. તો હવે અંદર ગોટાનો મસાલો એડ કરીશું, નાખી દો ગોટાનો મસાલો. તો આપણે બધો મસાલો નાખી દઈશું ને હવે એમાં નાખશું લીલા મરચા. હવે મરચા એડ કરીશું લીલા, એટલે આપણે સુનિલભાઈ સુંદો કરી નાખે તૈયાર અને પછી બ્રેડ મળવી ભરવા, એટલે આપણું કામકાજ ગાય ગા બની જાય. તો હવે અંદર થોડી કોથમરી નાખી દઈશું એટલે કોથમરીનો સ્વાદ સારો આવે એટલે.
મોટા મોટા ડાળ.
તો અમારે બ્રેડ ભરવાનું ચાલુ થઈ ગયું છે. બે ત્રણ જણા કામ કરો એટલે ઘાય ઘા થઈ જાય આપણે. તો હવે તાવો મૂકી દીધો છે અને આ નાખી દીધું તેલ. હરેશ કરે છે તેલ એડ. અને હમણાં આપણે બ્રેડ મળશે તળાવા તૈયાર થઈ જાય. અને અમારે એક્સ્ટ્રા ડુંગળીના ભજીયા બનવાનું અહીં ચાલુ છે. તો અમારે બ્રેડ બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે તળી નાખશું. તો અમારે હવે પકોડા તળવાનું તૈયાર થઈ ગયું છે. નાખ તો.
આકું લઈ જઈએ ફેરવવા.
અમારા સૈદીપભાઈ કઈ નવીન બનાવે છે, આ ડુંગળીનું કંઈક બનાવ્યું છે રબડું ભેળું કરીને.
કોને ખબર હું
કોને ખબર હું બને ઈ. પણ બને ત્યારે જોયું કેવું બને છે. તો પકોડા તળતા તળતા છેલ્લે એક પકોડું ભાંગીને ભૂકો થઈ ગયું અને કાંઈક આવું થઈ ગયું, બગડી ગયું.
ફોટો પાડ લે.
તો અમારે હવે પકોડા, ગોટા ને ભજીયા બનીને બધું તૈયાર થઈ ગયું છે. તો તમને રાહુલભાઈ કેવાક લાગ્યા?
સરસ છે.
તમને બે ને?
અમે ભજીયા ખાવી.
ભજીયા ખાવ છો? તમને બે ને કેવાક લાગ્યા?
જેવા તેવા હારા છે.
તમને યશુભાઈ?
બહુ સારા છે.
યશુભાઈ ને મજા આવે. થાળી બતાય.
તો અમને બધાને પકોડા ને સમોસામાં પકોડા ને ગોટા ને એવું બધું સરસ બનાવ્યું છે, તો અમે ખાઈ લેવી. અને તો તમને અમારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય મહાદેવ, જય ભોળાનાથ.